ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે તમે ડાયરો બધા મજામાં જઈશો અને આપણા વિડીયો જોતા એટલે મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો આપણે સાંજના લગભગ સાડા ચાર થઈ ગયા ને મસ્ત મજાની ચા પી લીધી. પાવડો ત્યાં ક્યાંય છે નહીં.
ન્યા પડ્યો એમ મેં કીધું તું.
ક્યાં
ન્યા આ થોડો હોય પાવડો,
તું કેમ પાછળ પડ્યો? હું અહીં ચાલ્યો આવ્યો
આમ પાસે મકાન પાસે પાવડો પડ્યો એમ મેં કીધું.
એમ કે ને પાછળ પાછળ કરે છે. અહીંયા પાછળ તો ક્યાંય છે નહીં પાવડો. પાવડો લઈ લીધો હે ને કલ્પેશ તું જામફળ મંડી ગયો ખાવા.
જામફળ ગોત
જામફળ ત્યાં ક્યાં પોપટે રહેવા દીધા?
એક જડ્યું, મેં કીધું એકાદું જડે તો
એ હડેલું સારું નહીં હોય કઈ.
સેત પાકી ગયેલું હોય એવું ખરું.
એ હડે ગયેલું જ હોય પાકું હોય એટલે. ચાલો મિત્રો, જો બે તગારા લઈ લીધા હે ને એક આપણે પાવડો લઈ લીધો હે ને આપણે જવાનું છે મિત્રો નવા ઘરે. ત્યાં થોડુંક કામ છે, એ કામ પતાવી દઈ. ને તમે બધા હમણાં કાંઈ કમેન્ટ કરો છો ને કે નવું ઘર બતાવો, નવું ઘર બતાવો. આજે તમને આપણા નવા ઘરનો હોમ ટૂરનો વિડીયો તમને બતાવી દઈ. હાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે ઘર નવા ઘરે જઈ અને મળ્યા. પોગી ગયા છે નવા ઘરે. આ બધું દેખાય પાછળ નવું ઘર. અને જો અહીં ક્યાં બધે રમકડા પડ્યા બધી બાજુ. જો સીતાફળ ખાય પૂરું પૂરું. હું ખાસ સીતાફળ? સોનું સોનું બેન જો સીતાફળ લઈને આવ્યા.
ધૂળમાં રમવાનું ને સીતાફળ ખાતું જવાનું.
હમ ધૂળમાં સારું જોઈએ રમવાનું કા પૂરો?
જો તાર પાછળી જો તગાર તગાર ઉપડે તગાર અહીંયા.
અહીંયા પાથરવાનું તો કાંઈ નાખવાની હતી. હે તો મિત્રો આપણે કામ છે આજે જો નવા ઘરે આ ખાલ કોર્યો ને એ ઓલો કાગળ નાખીએ ને ઓલો ઢગલો નાખવાનો, બાકી ઉલકા પડી માથે નાખવાનું. હે એ કામ પતાવી દઈએ આજે, એટલે આનું કામ આપણે પતી જાય. પણ મંચ કે મમ્મી ક્યાં ગયા? લે આ રે અહીંયા જ બેઠા હે. જો ઢીંગો, એ ઢીંગો હામું જોતો? એ તો હામું નથી જોતો.
વાતુડીઓ વાત કરે છે.
આમ કાકા બોલાવે છે.
ઢીંગો
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું મારા નવા ઘરમાં.
હા કા ઢીંગો?
ગયા તો ઢીંગા ગયા તો
આ ખાવા માંડ્યું. આમ કાકા બોલાવે દીકા.
ઢીંગો, હા હવે નજર ગઈ.
જામફળ કોને ખાવું છે? હા, હવે ધ્યાન ગઈ લ્યો.
ઢીંગો શું કરે? હે શું કરે?
એ તો મટકો ન હોય.
ઢીંગુ
કાકા એ કાકા કાકા આવો કે તો
ચાલો ડાયરો, હવે હે ને તમને અમારું નવા ઘરનું હોમ ટૂરનો વિડીયો તમને બતાવી દઈ. લાઇટ બાઇટ છે કે નહીં આજ?
લાઈટ નથી.
લ્યો તો અંધારામાં દેખાડવાનું બધાને.
લાઈટ તો હોય રહી ને.
પેલી બારણા ખોલી નાખવાનું એટલે અંધારું પડે બધું. તો મિત્રો બહારથી ગયો અમારા ઘરનો લુક કંઈક આવો છે. જો બહારથી આવો નજારો છે ને બાજુમાં ઘર સામે જ અમારા માતાજીનો મઠ છે, એની પાછળ છે જીનિંગ. ચાલો હવે હે ને મિત્રો અંદર જઈને તમને બતાવું અમારું ઘર કેવું છે અંદરથી. ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. ચાલો હવે હે ને તમને લઈ જાઓ અમારા નવા ઘરમાં.
બહારથી વાંચી વંશિકા બહારથી ખોલતા હોય તો અજવાળું પડે
બંધ છે, બહારથી બંધ છે.
તો વાંચ દીશે.
તો જો મિત્રો આ હે ને અમારે ઓસરી, બહુ મોટી જબરી ઓસરી.
હમ ડબલ વાંચતી છે, ડબલ.
હા ડબલ ઓસરી. વંશિકા આવી બારણીથી. એટલે લાઇટ થઈ ગયું, લાઇટનું એવું આપણે શેડા દેવાના બાકી એટલે અંધારું છે તો ચલાવી લીજો.
ખુલ્લું રહેવા દે, ખુલ્લું રહેવા દે,
થોડો જઈજો આપણે તમને બતાવી દઈએ વિડીયોમાં.
ખુલ્લું રહેવા દે.
ડબલ બાવણા બાવણાની બારી.
ખોલે ખોલે બહાર આખું ખોલવું ન પડે, ખાલી ઓલી ખોલી નાખી તો વાળું મળે ને પવન આવે.
હમ બાકી બે રૂમ છે, એક રૂમ અહીંયા છે, એક રૂમ આ બાજુ ને એક રસોડું અહીંયા. રસોડું છે ને તમને છેલ્લે બતાવ્યું, પેલા બે રૂમ બતાવી દઉં.
હવે આ રૂમ બે રૂમ. આમાં હજુ ઘણું બધું બાકી છે, હજુ કલર કામ બાકી છે, એ બધું હજુ બાકી છે.
હમ
આમ પૂરું થઈ ગયું પણ હજી એ બધું બાકી છે, કલર કામ ને એવું.
અને તમારી કમેન્ટ હોતે આવી હતી કે નવા ઘરને કલર તો હજુ કરાવ્યો નથી, પણ મિત્રો કલર કરાવવાની છે ને હવે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે, નકર તો હમણાં કલર કરાવી નાખે
હા હા, નકર કરાય ને કલર કામ હવે બે ત્રણ વર્ષ પછી
જ્યારે
બે ત્રણ જાય કે ચાર પાંચ જાય.
એ હવે પછી ટાઈમ હાથ પર આધાર.
હા હા, થોડા થોડા પછી થોડું થોડું કરાય ને એક હાથો ધુપકો ન મરાય.
મેળ આવે તઈ હવે પછી. હમ એ ઓલો શું કેવાય, ઓલા વ્યાજમાં લઈને પછી ના કરાય, એ ખાડો બોરવામાં પછી વર્ષો વયા જાય.
હા, મોટો ખાડો થઈ જાય ને વર્ષો વિયા જાય.
આ રૂમમાં કબાટ ને અરીસો ને આ બધો સામાન પડ્યો અને આ છે ટાંકો.
હમ આવી કઈક
જો હજુ આ સામાન પડ્યો છે રમવા.
હેઠે જ નકરો સામાન પડ્યો વંશિકા, રમકડા હે, બાકી ઉપર કપડા હે, કબાટ
આનું હજુ ઓલો આને શું કહેવાય, બાવણા બાવણા કરે એને શું કહેવાય, એ જ બધું બાકી છે.
હજી બાકી ઘણ ખરું બાકી હે, બાકી
ટાંકાનું બધું ઘણું હજુ બાકી છે.
આ ખાલી રમકડા છે બધા,
હજી ઉપર હોતક છે.
હા,
હે હેઠે રમકડા, ઉપર કપડા ને ઉપર
ખાલી રમકડા છે એટલે.
ઉપર કુલર મૂક્યું છે, હવા આવે ને ઠંડી.
કુલર ને એવું છે. ને બાકી પાછળ ગેલેરી છે ને આયા પડ્યા છે જો બાળકોના ચોપડા ને દફતર ને એવું.
આખું ટાંકો ચોપડાનું જ ભર્યો છે.
ને હવે જઈએ આપણે બાજુના રૂમમાં. અહીંયા તે જો કપડાં ને આવું બધું પડ્યું છે, બાકી શેટી ઓલી બારી બંધ છે. આ રીતનું કંઈક લુક છે. ઉપર રીતે જો સામાન મૂકવાનો ટાંકો છે. બાકી અહીંયા છે ગેલેરી સાઈડમાં.
ગેલેરી બાથરૂમ છે.
અહીં છે આપણે બાથરૂમ છે, વંશકા નાવાનું કામ વંશિકા. ચાલો મિત્રો, હવે છે ને આપણે જઈ રસોડામાં. તમે તમારી બે ત્રણ લગભગ જણાની કમેન્ટ આવી હતી કે ઊભું રસોડું બનાવજો, ઊભું બનાવજો. ઊભું રસોડું જ બનાવ્યું છે. આવો કંઈક લુક છે રસોડાનો.
હા, ઊભા રસોડાના. આમાં હજુ ઘણું બાકી છે, હજુ આના બાવણા કરવાના હોય ને.
હજુ ઘણું ખરું બાકી જ છે. આ બધું જે બાવણા બાવણા બધું ફિટ કરવાનું બધું બાકી છે.
હા, બાકી એને શું કહેવાય એ પાછી આપણને ખબર નથી શું કહેવાય. અને જો હજુ ચૂલા ઉપર રસોઈ બને, ગેસ બેસ કાંઈ હજુ નહીં થાય.
હમ ચૂલો બહાર છે, હજુ પેલી આ ઘણા પડ્યો જાય પડ્યો, કેમ કે હજુ ગેસ નથી લાવ્યો, ગેસ લાવવાનો હોય.
હા
બાકી કંઈક આવો રસોડાનો લોક છે.
હા, રસોડાનું
જાઓ અન્નપૂર્ણા માતા પ્રસન્ન.
હમ હવે હે ને મિત્રો, બહાર તો કંઈક જો આવું કંઈક છે, બહાર છે બાથરૂમ ને આપણે સંડાસ બાથરૂમ છે બહારની સાઈડ. બાકી ઉપર તો આપણે ઘણી વાર જઈએ તો હાલો હારો સાથો સાથ આપણે ઉપર પણ જતા આવી. જો ઢીંગુભાઈ અહીંયા મંડી ગયા ગાંગરવા પાસે.
મારે આવું છે એમ કે તમારી હારી છે,
ક્યાં આવું તારે છે?
મને આવું છે કે તો બધું
રાત દી લગી તો બેઠા બેઠા રહીને તો ઊભા ઊભા બસ ફાવશે?
ભાવ છે, શીખી જાય છે થોડે થોડે.
થાકી ન જવાય ઊભા ઊભા?
ના
ઊભા ઊભા આમ સામુનું થાકી જવાય.
તો આપણે ચૂલો હેઠે લઈ જઈશું, પછી સંગોટી વાળીને બેસી જવાનું.
ઢીંગો ઢીંગો.
કે કાકા કે
ચાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો ને ધાબા પર જઈએ ને પછી એને આપણે કામકાજ કરી દઈએ ચાલુ. મિત્રો ધાબા ઉપર આપણે જઈએ, ધાબા ઉપર અહીંયા બાજુમાં છે અમારા દાદાનું ઘર, મોટા દાદાનું ઘર, નાના દાદાનું ઘર ઓલી બાજુ. ને સુરત દાદા જો હવે આથમવાની હવે તૈયારી કરે છે. કા પૂરા છે.
કપડા સુકવવાની દોરી વચમાં બાંધી દીધી.
હમ બાકી ઉપરથી કંઈક આવો લુક છે મિત્રો. આપણું જૂનું ઘર હાલો તમને બતાવી દઉં. ઓકે, આપણા રેગ્યુલર વિડીયો જોયે એને તો ખબર જ છે કે આપણું જૂનું ઘર ક્યાં છે. ઓલા ઝાડવા દેખાય ને સામે,
ઝૂમ કર એટલે થોડુંક નજીક બતાય.
ઓલા ઝાડવા દેખાય ને, ઓલા ઝાડવા ત્યાં આપણું જૂનું ઘર આવ્યું. સામે છે પાળિયાદ રોડ હાઈવે.
ને સામે હાઈવે, હાઈવે મોટો હાઈવે. આ જો આપણે હજુ ચોમા વાતની જાહેર સુધી હુકાઈ ગઈ પણ મેળ આવતો નથી.
આમાં જો હુકાઈ ગઈ પણ વાઢવાનો ટાઈમ નહીં આવતો, બોલો એટલી કામની ભીડ છે.
હું પડી શેઠી.
હા, એટલી કામની ભીડ છે, રાડું રાડું છે.
સોનું ને આ નહીં ચડવાનું પોરો, હેઠા પડી જાવી, હેઠે રહેવાનું.
હેઠા વહી જેવી હેઠો તો એ હવે વાવેતર થઈ જાય ને પછી.
બાકી ઉપરથી ગલેરી ગયો દેખાય. બાજુમાં એમનું ઘર છે.
સુરજ દાદા કેવા મસ્ત દેખાય અત્યારમાં. હજી તો થોડાક ઘણી વાર છે, હમણાં સાડા પાંચ વાગશે ને એટલે મસ્ત મજાનો નજારો જોવાની મજા આવે.
ઘડીક વારમાં સુરત દાદા આથમી જાય.
હમણાં ત્રણ ચાર દિવસથી ધુહાં જેવું વાતાવરણ થઈ ગયું.
હા, શિયાળો આવી ગયો ને, હવે આવું જ વાતાવરણ છે આખો શિયાળો.
હમ હજુ માં પંદર થી વીસ દિવસ જાય ને તો આ બધી બાજુ ને લીલું સામ થઈ જાય.
ક્યારેક ચોખ્ખું વાતાવરણ આવે,
અત્યારે કાળું હે ને, હમ લીલું સામ થઈ જાય, બધી હરિયાળી હરિયાળી બધી બાજુ.
વાવેતર થઈ જાય ને.
હવે હે ને આપણે ઓલું કામકાજ બાકી હે ને એ ફટાફટ મંડી જાય કરો. આપણે સવા છ થઈ ગયા છે ને જો અહીં ક્યાં પૂરવાનું હતું એ બોર્ડ થોડુંક રહ્યું એ એ હવે કાલે બૂટ દેવી. તો સામે થોડીક માટી પડી ને એ નાખી દેવી. જો અહીં ક્યાં થોડાકમાં બાકી છે એ હવે ને આવતીકાલે નાખી દે. અને હવે સુરત દાદા તો ક્યાં નાથમી ગયા ને હવે હે ને આપણે તે ઉપાડી ઘર બાજુ હવે જૂના ઘરે. તમારે આવવાનું હે? હે પૂરું કાં ગયા પૂરો? નાસ્તા કરે નાસ્તા. સોનું સોનું તો વાળું કરવા માંડી અત્યારમાં. હે સોનું? હા મિત્રો, જો ભાઈ રીતે શાક બનાવી નાખ્યું હતું, ખીચડી બની છે, ખીચડી નથી ખાવી.
ખીચડી બની ગઈ, ખીચડી દૂધ વાટે
ને આ મિત્રો તમે થંબનેલ જોઈને આવ્યા કે થંબનેલમાં આપણે લખ્યું છે કે YouTube ના રૂપિયાથી આપણે નવું ઘર બનાવ્યું. પણ મિત્રો એવું કાંઈ એવું કાંઈ છે નહીં, આ તો જસ્ટ ખાલી ક્લિક બેટ કરીએ. બાકી યુટ્યુબમાં આપણે કાંઈ એટલી બધી ઇન્કમ થતી નથી, નકર તો હમણાં તમને કહી કે YouTube પૈસે આપણે નવું ઘર બનાવ્યું.
YouTube પૈસે નવું ઘર બનાવ્યું હોય તો અત્યારે કમ્પ્લીટ આખું તૈયાર ન હોય.
<laughs>
હજુ એમાં કેટલું બાકી છે, ફર્નિચર બાકી છે.
હમ આ તો જસ્ટ ખાલી ક્લિક બેટ કરી, કદાચ વિડીયો વાયરલ થઈ જાય તો આપણો.
હા, હા, વિડીયો વાયરલ થઈ જાય, કામ થઈ જાય.
ને ઘણા
તો પૈસે થાય YouTube ના પૈસે કા
હા,
હા ને ઘણા બધાની કમેન્ટ આવતી કે જૂના ઘર જેવી મજા નહીં આવતી, કેવી મજા આવે.
જેવી તો મજા ન આવે ને, ગમે એ તો ઈ ઘર ઈ ઘર. પછી રહેતા રહેતા ગોઠવી જાય.
હજુ એને મિત્રો અહીંયા બધે પૂરવા ઝાડવા વાવી દેવું ને અહીંયા ફળિયા બધે, એટલે જૂના ઘર જેવી ફિલિંગ આવશે.
હા હા,
ચાલો હવે હે ને મિત્રો આપણે જઈ ઘર બાજુ.
રોકાઈ જાવ.
હવે રોકાવું ને, ભેંસ દોવાની છે, ગાય દોવાની છે.
બાપુ વહી ગયા નહીં? બાપુ દોરાઈ
થાકી ગયા હવે ઘરે જવાનું. ગાવ સોન પોરો આવવાનું તારે?
એ કાકા ઘરે જાય છે, તાર જવાનું?
હા પોરો,
બપોરના આયા તઈ ને બધા ધૂળમાં જ રમે.
તાર આવવાનું મારે હારે? એ તો હા પાડે, તો પાછું લેવા કોણ આવશે?
હું નથી આવતી, નથી આવતી.
હે પોરો,
તાર જાવ કાકા રે? કાકા જાવ છે તે જા ને તો
પાછું કોણ લેવા આવશે? હે પોરો, હે પોરો,
કાકા મુકા આવશે ને કાકા. હા ને એમ કે હું એકલી હાલી આવી, હું એકલી હાલી આવીશ એમ કે.
હું નહીં મૂકવા આવું. હમ અને આ તમે બધા બીજી કમેન્ટ આવતી કે નવા ઘરે કોણ રહેવા જવાનું અને તમે ક્યારે રહેવા જાય. અને મિત્રો નવા ઘરે અત્યારે મોટા ભાઈની જે રહેવા આવ્યા છે, પછી આપણે આપણે આ ઘર આપણું જ છે, જ્યારે રહેવા આવવું હોય તો એવું આવવાનું રહેવા નવા ઘરે. કા સોનું નહીં? ચાલો હવે હે ને હાલ્યા જઈએ આપણે ઘરે. તો મિત્રો સાંજના સાત વાગી ગયા છે અને હે ને મિત્રો આપણે અડાયા સાણા હે ને જે ગઈએ છીએ એ કઈ કેવો મસ્ત મજાનો ભડકો થાય. શિયાળો આવી ગયો, તાપણું કરીએ જો મસ્ત મજાનું. અને મિત્રો આ અડાયા સાણા રહ્યા ને જઈ રાખ બનાવવાની છે, કેમ કે જો આવતીકાલે મેળ આવે ઘઉંનું વાવેતર કરવાનું છે આપણે, આ વર્ષે બધા ઘઉં વાવવાના છે, એટલે ઘઉંને પટ મારવા માટે દેશી પટ આપણે એના માટે હે ને સાણાની રાખ બનાવવી પડશે ને, એટલે જો અત્યારે જે ગઈએ છે અને સવારમાં પછી પટ મારી દેવાનું આપણે ઘઉંને.